નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર બે ની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર બે. એના પહેલા એક ખાસ અગત્યની માહિતી કે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર ઓલરેડી અગાઉના ભાગ જે છે એના વિડીયો ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, અને જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર બે. તો કે અહીં તમને રકમ આપી આવી આપી દીધેલી છે કે સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્ય સમોનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારોની કિંમતો મેળવો. એટલે કે નીચેની સંખ્યાઓનો ગુણાકાર કરી અને કિંમત આપણે લોકોએ મેળવવાની છે, પરંતુ સીધો ગુણાકાર નથી કરવાનો. અહીંયા તમારે લોકોએ નિત્ય સમનો ઉપયોગ કરીને કામ કરવાનું છે. ચાલો, નિત્ય સમનો ઉપયોગ કરીને કામ કરવાનું છે. હવે આની અંદર આપણે વિચારવું પડશે. તો શું વિચારીએ? પહેલામાં તમને આપેલા છે એકસો ને ત્રણ. તો હંમેશા આવી સંખ્યા જ્યારે આવે, એકસો ત્રણ ગુણ્યા એકસો સાત તમને રકમ આપેલી છે, તો આવી જ્યારે સંખ્યા આવે ત્યારે રાઉન્ડ ફિગર સંખ્યાથી આપેલી સંખ્યા કેટલી દૂર છે એ ચેક કરીને કામ કરવાનું. તો આની નજીકની રાઉન્ડ ફિગર સંખ્યા એટલે કે આપણી કઈ આવશે? સો આવશે. તો સો પ્લસ કેટલા થઈ જશે? ત્રણ. અને એકસો સાતમાં કેટલા આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો, સો પ્લસ કેટલા થઈ જશે? સાત. તો અહીંયા જો ધ્યાન આપો, અહીંયા આપણે લખશું સો પ્લસ ત્રણ અને અહીંયા આવશે સો પ્લસ સાત. થઈ ગયું? ચાલો, તો એ એક્સ પ્લસ એ કૌંસમાં એક્સ પ્લસ બી. હવે જો તમે અગાઉનો ભાગ જોયો હશે ને તો તમને ચોક્કસથી ડેફિનેટલી તમને લોકોને ખ્યાલ આવી જશે કે આપણે કઈ વસ્તુથી કામ કરાવ્યું છે અને એ દાખલા કઈ રીતે આપણા માટે એકદમ સહેલા બની ગયા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, કૌંસ તમને કેટલા આપેલા છે? તો કે બે કૌંસ છે. બે કૌંસ તમને આપેલા છે, કૌંસ આપેલા છે. કૌંસની અંદર આપેલી સંખ્યાઓ, આપેલી સંખ્યા કેવી છે? સમાન છે કે જુદી જુદી છે? આપેલી સંખ્યા માટે તો અહીંયા બે આવશે. સમાન હોય અને કેવી હોય? જુદી જુદી હોય. તો જુદી જુદી હોય તો એના માટે સૂત્ર આખું અલગ છે અને સમાન હોય તો એના માટે સૂત્ર આખું અલગ છે. તો આ નક્કી કરવાનું, આ આપણા માટે નક્કી થઈ ગયું તો આપણું કામ થઈ ગયું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આને નક્કી કરવાનું કામ કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો કે અહીંયા આપેલી સંખ્યાઓ છે એ કૌંસની અંદર આપેલી સંખ્યાઓ છે કેવી છે? તો કે જુદી જુદી છે. તો જુદી જુદી હોય તો હવે આપણે કામ કઈ રીતેનું લેવાનું થશે? તો ચાલો એના પર આપણે કામ કરીએ. તો કે હવે અહીં એક્સ પ્લસ એ કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus A B પરથી આપણે કામ કરવું પડશે. આના પરથી આપણે કામ કરશું. ચાલો, એમાં જ્યાં તમે વિચારો છો ને એ પ્રમાણે તો કે એક્સ બરાબર કોણ છે? તો કે સો, એ બરાબર કોણ? તો કે ત્રણ અને બી બરાબર તો કે સાત. રેડી? હવે આની અંદર આપણે કિંમત મૂકવાની છે. તો ચાલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસનો વર્ગ પ્લસ કૌંસ કૌંસ બરાબર સોરી પ્લસ કૌંસ કૌંસ. ચાલો, પેલામાં કોણ આવશે? તો કે એક્સ ની વાળી કિંમત તો કે સો, બીજામાં એ પ્લસ બી છે એટલે ત્રણ પ્લસ કેટલા થઈ જાય? સાત. અહીંયા કેટલા આવશે? સો. પછી એ બરાબર કેટલા છે? ત્રણ અને બી બરાબર કેટલા? સાત. ચાલો, ખ્યાલ આવી ગયો? કિંમત આપણે એડ કરી દીધી આ સૂત્ર પરથી, આ કિંમત એડ થઈ છે. હવે જોઈએ તો કે અહીંયા તમને લોકોને જ્યારે દસ નો વર્ગ કરવાનો હોય ને, દસ નો વર્ગ, તો એકની પાછળ બે મીંડા લાગી ગયા, બે ઘાત હોવાના કારણે. દસ નો ઘન કરવાનો હોય ને તો એકની પાછળ ત્રણ મીંડા લાગી ગયા. રેડી? એમ તમને સો નો વર્ગ આપેલો છે, સો નો વર્ગ, તો એક મીંડાના બે મીંડા થાય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવી રીતે એકની પાછળ કેટલા મીંડા થઈ જશે? ચાર. આ બાબત આપણે યાદ રાખવાની છે. રેડી? ચાલ, તો અહીંયા શું થઈ ગયું? એકની પાછળ ચાર મીંડા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, એટલે દસ હજાર પ્લસ સાત ને ત્રણ કેટલા થઈ ગયા? તો કે કૌંસમાં દસ, અને અહીંયા કેટલા આવશે? તો કે સો પ્લસ સાત તેરી કેટલા થઈ ગયા? એકવીસ. હવે આપણે મધ્યમમાં જે પદ છે એનો આપણે ગુણાકાર કરી નાખીએ તો અહીંયા થઈ ગયા દસ હજાર પ્લસ હજાર પ્લસ એકવીસ. હવે સિમ્પલ રફ કામમાં કામ કરી લેવાનું, ખ્યાલ ન આવે ને એટલે રફ કામમાં કામ કરી લેવાનું. રફ કામમાં કામ કરો ને ત્યારે અહીંયા લેખા આપણે એકવીસ, પછી કેટલા છે? એક બે ત્રણ એટલે કે હજાર, પછી કેટલા છે? તો કે દસ હજાર છે. રેડી? આ રીતે લખી દીધા. સરવાળો કરી નાખો એકદમ સિમ્પલ. જો અગિયાર ઝીરો એકવીસ આ તમારો જવાબ થઈ ગયો. તો કે અગિયાર ઝીરો એકવીસ તમારો લોકોનો આન્સર મળે છે. તો એકસો ત્રણ ગુણ્યા એકસો સાત ના નિત્યસમની મદદથી આપણે ગુણાકાર કરીએ તો આપણને લોકોને જવાબ જે છે અગિયાર ઝીરો એકવીસ તમને લોકોને મળે છે. કઈ રીતે કામ કરવાનું એની બાબતની બધી ચર્ચા તમારી સાથે આપણે લોકોએ કરેલી છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા પંચાણું ગુણ્યા છન્નું આપેલા છે.
હવે આપણા મગજમાં રાઉન્ડ ફિગર સંખ્યા કઈ આવે? તો કે આપણા મગજમાં નેવું સંખ્યા આવે. નેવું નહીં લેવાની, અહીંયા કઈ આવશે આપણા માટે? તો કે આપણા માટે સો જ લેવાની છે. સો માંથી પાંચ ને બાદ કરો તો કેટલા આવે? પંચાણું આવે. સો માંથી ચાર ને બાદ કરો તો કેટલા આવે? તો કે છન્નું આવે. તો ચાલો એના પરથી કામ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લોકો કામ કરીએ તો કે અંદર કૌંસની અંદર થશે સો માઇનસ પાંચ અને બીજા કૌંસમાં સો માઇનસ ચાર. આ ખાસ યાદ રાખજો. રેડી? અગત્યતાનું પદ આ છે. સો માંથી ચાર કાઢો ત્યારે તમને કેટલા મળી જાય છે વિદ્યાર્થી મિત્રો? છન્નું મળે છે. આ ધ્યાનમાં લેવાનું. ચાલો હવે અહીંયા આપણે કામ શું કરશું? તો કે અહીં એક્સ પ્લસ એ કૌંસમાં અને કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus A B પરથી. રેડી? આના પરથી આપણે લોકોએ કામ કરવાનું છે. તો ચાલો અંદર કિંમત એડ કરાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે કિંમતની અંદર તો કે કૌંસનો વર્ગ એટલે કે એક્સ નો સ્ક્વેર થઈ ગયો અને અહીંયા એક્સ બરાબર આપણે જો નો ખ્યાલ આવે ને તો આ રીતે લખી દેવાનું, એક્સ બરાબર સો છે, એ બરાબર તો કે માઇનસ પાંચ અને બી બરાબર તો કે માઇનસ ચાર. રેડી? આ કિંમતને આ કિંમતને મગજમાં યાદ રાખવાની, આ યાદ રાખીને જ કામ કરવાનું, યાદ રાખો. રેડી? દાખલો હોય ને એને બાજુના ભાગમાં પેન્સિલથી લખી દેવાય એટલે આપણે લોકોને દાખલો ખોટો ન પડે. ચાલો પ્લસ કૌંસ કૌંસ પ્લસ કૌંસ કૌંસ. ચાલો આ કૌંસની અંદર એક્સ ની કિંમત અને આ કૌંસની અંદર કોની કિંમત? એક્સ ની કિંમત. ચાલો એક્સ ની કિંમત કેટલી છે? સો. તો અહીંયા આપણે લઈ લીધા સો. ફરી અહીંયા પણ કેટલા લઈ લીધા આપણે? સો. ચાલો એ બરાબર તો કે એના માટેની કિંમત કેટલી આપેલી છે? માઇનસ પાંચ. માઇનસ પાંચ અને પ્લસ કૌંસમાં માઇનસ ચાર. એ જ રીતે માઇનસ પાંચ અને અહીંયા માઇનસ ચાર. ચાલો એક મીંડાના કેટલા મીંડા થાય? વર્ગ છે તો બે મીંડા. રેડી? તો આ યાદ રાખવાનું. ચાલો તો અહીંયા કેટલા થઈ ગયા? સો નો વર્ગ તો દસ હજાર થઈ ગયા આપણા માટે. ચાલો પ્લસ કરીને હવે કામ કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે સમાન નિશાની, સમાન નિશાની તો શું થઈ જશે? સરવાળો. સરવાળો થશે તો પાંચ ને ચાર કેટલા થઈ ગયા? નવ. તો અહીંયા નવ થઈ ગયા, મોટા પદની નિશાની એટલે માઇનસ અને કૌંસમાં કેટલા આવી ગયા? સો. પ્લસ અહીંયા પાંચ ચોક વીસ અને માઇનસ માઇનસ કેવું થઈ ગયું? પ્લસ થઈ ગયું. તો કે હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકોએ પ્લસ વાળા પદો છે એનો આપણે લોકો સરવાળો કરી નાખીએ તો અહીંયા આવું થઈ ગયું દસ હજાર વીસ, દસ હજાર વીસ માઇનસ કેટલા થઈ ગયા? તો કે નવસો થઈ ગયા. તો કે હવે અહીંયા આપણે બાદબાકી કરી નાખવાની, દસ હજાર વીસ માઇનસ કેટલા આવી ગયા? તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા નવસો મળી ગયા. ચાલો અહીંયા દસ એક, તો કે દસ માંથી ઝીરો જાય તો સોરી ચાલો, ઝીરોમાં ઝીરો જાય તો ઝીરો, અહીંયા બેમાંથી એક, એ બે થઈ ગયા, અહીંયા દસકો લીધો, અહીંયા નવ અને અહીંયા ઝીરો. દસમાંથી નવ ગયા કેટલા લીધા? એક, અને અહીંયા નવના નવ. તો અહીંયા તમને લોકોને નવ હજાર એકસો ને વીસ તમને લોકોને મળી જાય છે, નવ હજાર એકસો ને વીસ આપણને મળી જાય છે. રેડી? આ રીતે કામ કરવાનું છે એની અંદર. તો હવે આગળના પોઈન્ટ ઉપર આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં આપણને લોકોને નેક્સ્ટ દાખલો તમને કેવો કેવો પ્રકારે આપેલો છે? તો કે એકસો ચાર ગુણ્યા છન્નું આપેલો છે. તો આપણે આમાં શું કરશું? તો કે ડાયરેક્ટલી સો પ્લસ કેટલા? ચાર, અને અહીંયા કેટલા આવશે? સો માઇનસ ચાર. રેડી? સો પ્લસ ચાર અને સો માઇનસ ચાર. કૌંસમાં આપેલા પદો કેવા છે? સમાન છે. સમાન હોય તો વિદ્યાર્થી મિત્રો અને નિશાની તમારી અલગ પડતી હોય ત્યારે પેલા કૌંસનો સ્ક્વેર માઇનસ બીજા કૌંસનો સ્ક્વેર. કયા સૂત્ર પરથી કામ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? તો કે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ વાય નો સ્ક્વેર. તો આવું તો આપણને રકમમાં આપેલું છે, તો આ જવાબ તરીકે આવશે. તો અહીંયા થઈ ગયા સો અને અહીંયા થઈ ગયા ચાર. ચાલો, સો નો વર્ગ કરો તો વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ ગયા? તો કે સો નો વર્ગ એટલે એક મીંડાના બે મીંડા થાય, એટલે અહીંયા બે મીંડા છે તો કેટલા આવશે? એકની પાછળ ચાર મીંડા લગાડવાના. ચાલો નેક્સ્ટ, ચાર નો વર્ગ કેટલો થઈ ગયો? સોળ. હવે વિદ્યાર્થી મિત્રો બાદ બાકીની ક્રિયા જે છે એ જ રીતે તમારે લોકોએ પતાવી દેવાની, જો આ રીતે. ચાલો દસકો લીધો, અહીંયા કેટલા થઈ ગયા? નવ, અહીંયા કેટલા થયા? નવ, નવ અને અહીંયા ઝીરો. દસમાંથી છ ગયા એટલે કેટલા? ચાર અને અહીંયા આઠ, બાકીના નવ અને નવ, તો કે નવ હજાર નવસો ને ચોર્યાસી તમને લોકોને આનો જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે લોકોએ નિત્યસમનો ઉપયોગ કરીને આપેલી સંખ્યાનો ગુણાકાર તમારે મેળવવાનો છે. એના પરથી આપણે લોકો દાખલા શીખા, જે એસએ વનની પરીક્ષા માટે ખાસ અગત્યના છે, જે તમને આ વિડીયોની અંદર જોવા મળ્યા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો બીજા ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.